નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સંસ્કારી નગરી વડોદરા ખાતે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયનું ગુજરાતનું સૌથી મોટું સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના પાટોત્સવ નિમિત્તે વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયના મનોરથ સ્વરૂપે આમ્રોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈષ્ણવ સંપ્રદાયની મૌલિક પરંપરાઓના અવિસ્મરણીય વારસો કેળવીને વૈષ્ણવ સમાજને અને આજની પેઢીને સંપ્રદાયના જ્ઞાન અને સંસ્કૃતિના સંચારોનું સિંચન કરવા માટે વ્રજધામ સંકુલ ખાતે દિવ્ય કાર્ય યથાવત છે. શ્રી વલ્લભ કુલભૂષણ નિત્ય લીલાસ્થ પૂજનીયા શ્રી ઇન્દિરા બેટીજી મહોદયા દ્વારા સંસ્થાપિત વ્રજધામ સંકુલ ખાતે દિવ્ય સત્કાર્યોની યાત્રાને વ્રજરાજકુમારજી મહોદય દ્વારા નવીન પ્રકલ્પો અને સત્કાર્યો સાથે અગ્રિમ ઉત્સાહ અને પ્રતિબદ્ધતાથી કાર્યરત રાખવામાં આવ્યું છે. વ્રજધામ સંકુલ ખાતે કુદરતી હોનારત હોય કે પછી હોય કોરોનાની મહામારી, પરંતુ વ્રજધામ સંકુલમાં સેવાની સરવાણી સતત વહેતી રહે છે. આજે આ મનોરથના પ્રસંગે વ્રજધામ સંકુલ ખાતે યોજિત આમ્રોત્સવમાં મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ આ મનોરથ દર્શનનો લાભ લીધો હતો. આ મનોરથના મુખ્ય સેવાર્થી શંકરભાઈ પટેલ પરિવાર તેમજ સહસેવાર્થી ભાવિકભાઈ શેઠ, શર્મિષ્ઠાબેન વકીલ અને હિનલભાઈ શાહના પરિવારે પણ લાભ લીધો હતો.
વૈષ્ણવોનું આસ્થાનું કેન્દ્ર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, જે પૂજનીય શ્રી જીજી દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું. આજે પચીસમાં મંગલ પાટોત્સવના શુભ ઉપલક્ષમાં ભવ્ય દિવ્ય આમ્રોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વ્રજધામ આધ્યાત્મિક સંકુલના અંદર ગિરિરાજજી, શ્રી બાલકૃષ્ણલાલજી, શ્રીનાથજી, શ્રી મહાપ્રભુજી, યમુનાજી સહિતના અનેક ભગવત સ્વરૂપો બિરાજે છે. સમય સમય પર અનેક દિવ્ય ભવ્ય મનોરથોના આયોજન અહીંયા થતા હોય છે. અનેક પ્રકારની સામાજિક, માનવતાલક્ષી, ધાર્મિક પ્રવૃત્તિઓનું આ સંકુલના માધ્યમથી આયોજન થઈ રહ્યું છે. ચાલીસ થી પણ વધારે રૂમોની અહીંયા રહેવાની વ્યવસ્થા છે, બે હોલ છે અને ખૂબ સુંદર વૈષ્ણવ ભોજનની વ્યવસ્થા છે. આ સંકુલમાં હજારો વૈષ્ણવની આસ્થા જોડાયેલી છે, ત્યારે અનેક વૈષ્ણવ અહીંયા પરિક્રમાનો પણ લાભ લેતા હોય છે. આજે આમ્રોત્સવનું ભવ્ય આયોજન, ઠાકોરજીને કેરીનો ભોગ ધરવામાં આવ્યો છે. આ કેરીનો પ્રસાદ વૈષ્ણવને તો પ્રાપ્ત થશે જ, પણ સાથે સાથે ગરીબજનોમાં પણ આ આમ્રફલનું વિતરણ કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.